રામદેવજી મહારાજ નો આજથી સાડા ત્રણ દિવસનો ઉત્સવ પ્રારંભ થયો છે ત્યારે ભાવનગરમાં આજે અનેક સ્થળે ભવ્ય નેજા સાથે શોભાયાત્રા યોજા હતી જેમાં ભાવનગર બોડીગેટ ખાતે આવેલ બાબારી મિત્ર દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ રામદેવજી મહારાજ નો સાડા ત્રણ દિવસનો ઉત્સવનો પ્રારંભ કરાયો હતો જેમાં આજરોજ ભવ્ય રામદેવજી મહારાજના નેજા સાથે શોભાયાત્રા યોજા હતી ત્યારે આ નેજા યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ તેમજ બહેનો જોડાયા હતા જ્યારે સાડા ત્રણ દિવસ દરમિયાન ડાક ડમરૂ રામદેવજી મહારાજનો નો જન્મોત્સવ એકાવન જ્યોત દર્શન મહારતી તેમજ છેલ્લા દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સાડા ત્રણ દિવસમાં ભાવનગરના તમામ ધર્મ પ્રેમી જનતાઓને દર્શન કરવા માટે બાબારી મિત્ર મંડળ હાર્દિક આમંત્રણ પાઠવે છે અશ્વિન ગોહેલ જીએ ન્યૂઝ ભાવનગર